સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયં શ્રી પ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણનું ત્રીજું વચનામૃત મુનિ બાવાનું મોક્ષના કામમાં આવે તેને બુદ્ધિ કહીએ એનું સાંભળી રહ્યા છીએ. હેતના અનુસંધાનમાં મહારાજે પોતાનો અભિપ્રાય અને સિદ્ધાંત બતાવતા કહ્યું કે હેતરૂપી માયા છે, પણ એનું એ હેત પ્રકૃતિ પુરુષ સુધીના તમામ પદાર્થ, વિષય, વ્યક્તિ આ તમામમાંથી તોડી અને માત્ર ને માત્ર પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણની અંદર બ્રહ્મ સ્વરૂપે કરીને હેત કરવામાં આવે તો એ હેત માયા નથી, પરંતુ એ મુક્તિનું સાધન છે, એ આત્યંતિકી ભક્તિ છે.
મહારાજે કહ્યું કે બહુધા એવા પ્રકારના ભક્તો છે કે દેહને આધીન થઈને, ઇન્દ્રિયો અંતઃકરણને આધીન થઈને ભગવાનમાં હેત કરતા હોય છે અને એ હેત લાંબો સમય સુધી ટકે નહીં, કારણ કે દેહ ભાવે કરીને હેત કર્યું હોય, રૂપે કરીને હેત કર્યું હોય તો બીજી જગ્યાએ સારું રૂપ દેખાય તો ત્યાં એની વૃત્તિ ચાલી જાય. સત્તાએ કરીને હેત કર્યું હોય તો એના કરતા મોટી સત્તા જોઈએ તો ત્યાં ચાલુ જાય એનું મન. એટલા માટે મહારાજ કહે છે કે જીવ સત્તાપણે રહ્યા થકા નિર્ગુણપણે કરીને, એટલે કે સત્વગુણ પણ નહીં, રજોગુણ પણ નહીં, તમોગુણ નહીં, ગુણાતીત ભાવે કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણની અંદર હેત કરવામાં આવે અને પંચભૂત, પંચ વિષય, તમોગુણ આ બધાનો ત્યાગ કરીને કેવળ જીવ સત્તાએ કરીને ભગવાનને વિશે હેત કરવું એ શાસ્ત્ર માત્રનો સાર છે. એ આગળનો ભાગ આપણે હવે વાંચીએ. 10 ઇન્દ્રિયો તે રજોગુણની સંપત્તિ છે અને અંતઃકરણ અને દેવતા તે સત્વગુણની સંપત્તિ છે અને પંચભૂત અને પંચ વિષય તે તમોગુણની સંપત્તિ છે. તે ત્રણ ગુણની સંપત્તિઓ અને ત્રણ ગુણ તેને પૃથક માનીને કેવળ જીવ સત્તાએ કરીને રહે તેને નિર્ગુણ કહીએ. એવો નિર્ગુણ થઈને ભગવાનમાં હેત કરવું તે કહ્યું છે જે નૈર્ગુણ્યસ્થા રમન્તે સ્મ ગુણાનુકથને હરે તથા પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્યે ઉત્તમ શ્લોક લીલયા ગૃહીત ચેતા રાજર્ષે આખ્યાન યદધીતવાન. અને એવી રીતના જે જ્ઞાની છે તે ક્ષેત્રને ક્ષેત્રજ્ઞના રૂપને જાણીને પોતે ક્ષેત્રજ્ઞ રૂપે થઈને ભગવાનમાં પ્રીતિ કરે છે. તે ક્ષેત્ર તે શું? તો સ્થૂળ સૂક્ષ્મને કારણ એ ત્રણ દેહ તથા જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા એ સર્વે ક્ષેત્ર છે. તે ક્ષેત્રને પોતાના આત્માથી પૃથક જાણે છે એ મારે વિશે કોઈ દિવસ હોય નહીં. હું તો એનો જાણનારો છું અને અતિ શુદ્ધ છું, અરૂપ છું, અલિંગ છું, ચેતન છું. અને ક્ષેત્ર તો અતિ મલિન છે, જડ છે, નાશવંત છે. એમ દ્રઢપણે સમજીને એ સર્વેથી વૈરાગ્યને પામીને સ્વધર્મે સહિત જે ભગવાનની વિશે ભક્તિ કરવી તેને એકાંતિકી ભક્તિ કહીએ.
અને એને જ્ઞાની કહીએ. અને એ જે જ્ઞાની તે સર્વથી શ્રેષ્ઠ છે. તે ભગવાને કહ્યું છે જે તેષામ જ્ઞાની નિત્યોક્ત એક ભક્તિર્વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનીનો અત્યર્થમ અહમ સચ મમ પ્રિય ઉદારાહ સર્વ એવેતે જ્ઞાની ત્વાત્મેવ મે મતમ. એમ સમજીને ઇન્દ્રિયો અંતઃકરણ વિષય સર્વેના જે મૂળ તે જીવમાંથી ઉખેડી નાખીને ભગવાનને વિશે હેત કરવું એ જ ઠીક છે. મહારાજ પછી આગળ વાત બતાવે છે. આમાં મહારાજનો પોતાનો આત્યંતિક કલ્યાણનો, આત્યંતિક મોક્ષનો, એકાંતિકી ભક્તિનો, એકાંતિક ભક્તનો જે સિદ્ધાંત છે તે બતાવે છે કે ભગવાનની ભક્તિ કઈ રીતે કરવી, ભગવાનના દર્શન કઈ રીતે કરવા, ભગવાનની આજ્ઞા કઈ રીતે પાળવી, ભગવાનની કથા કઈ રીતે કરવી, સાંભળવી, ભગવાન સંબંધી કંઈ પણ આધ્યાત્મિક ક્રિયા કઈ રીતે કરવી. એના માટે મહારાજે બતાવ્યું કે 10 ઇન્દ્રિયો રજોગુણની સંપત્તિ છે, એટલે રજોગુણનો ત્યાગ કરવાનો છે. અને અંતઃકરણ અને દેવતા તે સત્વગુણની સંપત્તિ છે, એ સત્વગુણનો પણ ત્યાગ કરવાનો છે. પંચભૂત અને પંચ વિષય તે તમોગુણની સંપત્તિ છે, એનો પણ ત્યાગ કરીને એનાથી પોતાના આત્માને જુદો માનીને, સત્તારૂપે માનીને, નિર્ગુણ ભાવે કરીને ભગવાનમાં હેત કરવું એમ શાસ્ત્ર માત્રનો સાર છે. એમ એના માટે ભાગવતના શ્લોક ટાંકીને પણ વાત કરી કે નૈર્ગુણ્યસ્થા રમંતે સ્મ ગુણાનુકથને હરે, કે નિર્ગુણ ભાવને પામેલા એવા જે ભગવાનના સંતો અને ભક્તો છે, ભગવાનના ગુણો ગાવાની અંદર રમે છે, એટલે કે આનંદને પામે છે. અને પરિનિષ્ઠિતોપી નૈર્ગુણ્ય એ વાત પણ કરી કે આવી રીતે શુકદેવજી પોતે જ્ઞાનના માર્ગનો ત્યાગ કરીને, ધ્યાનના માર્ગનો ત્યાગ કરીને શ્રીમદ ભાગવતને પઢતા હવા, કારણ કે ભાગવત ગ્રંથ છે, ભક્તિ ગ્રંથ છે. અને એવી રીતે મહારાજે કહ્યું કે જે જ્ઞાની છે એ ક્ષેત્રને પણ જાણે અને ક્ષેત્રજ્ઞના રૂપને પણ જાણે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, આ દેહ છે, ક્ષેત્રક છે, અને દેહમાં રહેલો જીવાત્મા છે એને જાણવા વાળો છે, એટલે ક્ષેત્રજ્ઞ છે. આત્મા ક્ષેત્રજ્ઞ કહેવાય. ક્ષેત્રમ વેત્તિ ઇતિ ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રને જાણે ને ક્ષેત્રનો રાજા કહી શકાય, માલિક કહી શકાય એ ક્ષેત્રજ્ઞ. કારણ કે ક્ષેત્રજ્ઞ વિના ક્ષેત્રની એવી કોઈ તાકાત નથી કે કંઈ પણ ક્રિયા કરવાને સમર્થ થાય.
દેહની અંદર, આ દેહ છે ક્ષેત્ર છે, દેહની અંદર આંખ હોવા છતાં પણ જોઈ ન શકે જો આત્મા ન હોય તો. દેહની અંદર કાન હોવા છતાં પણ સાંભળી ન શકે, કારણ કે એમાં આત્મા નથી. અને જો આત્મા ન હોય તો દેહની અંદર જવાન હોવા છતાં પણ એક શબ્દ અને એક અક્ષર પણ બોલી શકે નહીં. રૂડી રૂપાળી અણિયાળી આંખો હોય તો પણ જો આત્મા દેહની અંદર ન હોય, ક્ષેત્રજ્ઞ ન હોય, તો એ આંખો કંઈ પણ જોવાને સમર્થ થતી નથી. આવી રીતે ક્ષેત્રજ્ઞ અને ક્ષેત્રજ્ઞનો ભેદ જાણે અને પોતે આત્મારૂપે થઈને ભગવાનમાં પ્રીતિ કરે. તે ક્ષેત્ર શું કહ્યું? સ્થૂળ સૂક્ષ્મને કારણે ત્રણ દેહ, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા, આ બધું ક્ષેત્ર છે. અને પોતાના આત્માને એનાથી જુદો જાણે એ ક્ષેત્રજ્ઞ છે. અને એમ વિચાર કરે છે કે મારે વિશે કોઈ દિવસ આ હોય જ નહીં, હું તો એનો જાણનારો છું અને અતિ શુદ્ધ છું, અરૂપ છું, અલિંગ છું, ચૈતન્ય તત્વ છું. અને ક્ષેત્ર તો કેવું છે? અતિશય મલિન છે, જડ છે, નાશવંત છે, પરિવર્તનશીલ છે. એમ સમજીને તમામમાંથી વૈરાગ્યને પ્રાપ્ત કરીને પોતાના ધર્મની અંદર રહીને ભગવાનને વિશે ભક્તિ કરવી અને એકાંતિકી ભક્તિ કહેવાય. ધર્મે સહિત, જ્ઞાને સહિત, વૈરાગ્ય સહિત પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિ કરવામાં આવે એને એકાંતિકી ભક્તિ મહારાજે અહીંયા આગળ બતાવી. અને મહારાજે એ પણ કહ્યું કે એવો જે ભક્ત છે એને જ્ઞાની કહેવાય. પ્રવચનો, પારાયણો, કથા વાર્તા ગમે તેવી રસાળ શૈલીમાં કરતો હોય, પણ જ્યાં સુધી એનામાં દેહભાવ છે, જ્યાં સુધી એ ઇન્દ્રિયો અંતઃકરણનો ગુલામ બનીને બેઠો છે, જ્યાં સુધી વિષય વાસનાનો દોરો દોરાય છે, ત્યાં સુધી એને જ્ઞાની ન કહેવાય. ભગતજી મહારાજ જ્ઞાની, શાસ્ત્રીજી મહારાજ જ્ઞાની, યોગીજી મહારાજ જ્ઞાની, પ્રમુખ સ્વામી મહારાજ જ્ઞાની, મહંત સ્વામી મહારાજ જ્ઞાનનું મૂર્તિમાન સ્વરૂપ અને એમના વાલા એકાંતિક ધર્મ સિદ્ધ કરેલા એવા ડોક્ટર સ્વામી, કોઠારી બાપા, ત્યાગોલસ સ્વામી, આ બધા સદગુરુ સંતો છે એ જ્ઞાની કહેવાય. કારણ કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો ભેદ જાણીને આત્મસત્તા રૂપે રહીને ભગવાન પુરુષોત્તમ નારાયણમાં અને એમના પ્રગટ સ્વરૂપની અંદર પ્રેમ કરે છે, પ્રીતિ કરે છે, ભક્તિ કરે છે, આજ્ઞાનું પાલન કરે છે, માટે એને જ્ઞાની કહી શકાય. એટલા માટે ગીતાનો શ્લોક ટાંકીને મહારાજે વાત કરી કે તેષામ જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર વિશિષ્યતે.
આ બધાની અંદર જ્ઞાની મને બહુ પ્રિય છે, કારણ કે એની અનન્ય ભક્તિ છે અને નિત્યયુક્ત છે. એનું મન ક્યારેય પણ હાલક ડોલક થતું નથી. ભગવાનનું કોઈ પણ ચરિત્ર દેખે, સાંભળે, તેમ છતાં પણ મહિમામાં ઓટ નથી આવતી, પ્રેમમાં ઓટ નથી આવતી, ભક્તિમાં ઓટ નથી આવતી, ધર્મ નિયમમાં પાલનમાં ઓટ નથી આવતી. અને એવી પ્રકારનો જે ભક્ત છે એ મહારાજે કહ્યું કે ઉદાર છે અને એ જ્ઞાની છે, એટલા માટે એને મેં મારો પોતાનો આત્મા માન્યો છે. જ્ઞાનીને ભગવાન પોતાનો આત્મા માને છે. યસ્યાક્ષરમ શરીરમ, કે જે અક્ષર ભગવાન પુરુષોત્તમનારાયણનું શરીર છે ને ભગવાનનું નિયરેસ્ટ અને ડિયરેસ્ટ પાત્ર છે. અને મહારાજે જ્ઞાન કોને કહ્યું કે જ્ઞાન કેવું છે? પ્રકૃતિ પુરુષથી પર એ જ્ઞાન છે. અને પ્રકૃતિ પુરુષથી પર કોણ છે? અક્ષર બ્રહ્મ છે. તો અક્ષર બ્રહ્મ છે જ્ઞાનનું મૂર્તિમાન સ્વરૂપ છે. એનો સમાગમ કરવામાં આવે ત્યાર પછી જ આપણું અજ્ઞાન દૂર થાય છે, આપણો જીવભાવ ટળે છે, આપણી વાસના બળે છે, આપણા સ્વભાવ ટળે છે અને આપણને ભગવાનને વિશે કઈ રીતે પ્રેમ કરવો, કેવી રીતે ભક્તિ કરવી, કેવી રીતે એમને રાજી કરવા, એ મુદ્દો હાથમાં આવે છે. એમ સમજીને ઇન્દ્રિયો અંતઃકરણ વિષય એ સર્વેના જે મૂળ તે જીવમાંથી ઉખેડી નાખીને ભગવાનને વિશે હેત કરવું એ જ ઠીક છે. અને જ્યાં સુધી એના મૂળ ઉખાડી નાખ્યા ન હોય ત્યાં સુધી એ ઇન્દ્રિયો અંતઃકરણે કરીને ભગવાનના દર્શન સ્પર્શનાદિક રૂપ જે કામ તે લેવું, પણ એને પોતાના હેતુ ન માનવા, વૈરી માનવા અને એનો ગુણ ન લેવો જે એ ભગવાનની ભક્તિને વિશે ઉપકાર કરે છે. કેમ જે નેત્રે કરીને ભગવાનના દર્શન થાય છે, શ્રવણે કરીને ભગવાનની કથા સંભળાય છે, ત્વચાએ કરીને ભગવાનનો સ્પર્શ થાય છે, નાસિકાએ કરીને ભગવાનની માળા અને તુલસીનો સુગંધ લેવાય છે, મુખે કરીને ભગવાનના કથા કીર્તન કહેવાય છે તથા જીહ્વાએ કરીને ભગવાનની પ્રસાદીનો રસ લેવાય છે ઇત્યાદિ ભગવાનની ભક્તિને વિશે ઉપયોગી છે એમ સમજીને એનો ગુણ ન લેવો અને એનો વિશ્વાસ ન કરવો, એને તો વૈરી જ જાણવા. કાં જે શું જાણીએ એ ભગવાનના દર્શન સ્પર્શનાદિકે કરીને સુખ માનતા થકા ત્રિયાદિકના દર્શન સ્પર્શનાદિકે કરીને સુખ મનાવી દે તો ભૂંડું થાય. માટે એ પંચ ઇન્દ્રિયરૂપ શત્રુને કેદમાં રાખીને ભગવાનની ભક્તિરૂપ કામ લેવું. હવે મહારાજ પોતે આગળ આપણી ભક્તિ નિર્વિઘ્ન બની રહે એના માટે ઇન્દ્રિયો અંતઃકરણને અતિ વાલા કરીને રાખવા નહીં. એની પાસેથી ભક્તિરૂપી કામ જરૂર લેવું, આંખે કરીને દર્શન જરૂર કરવા, કાને કરીને કથા જરૂર સાંભળવી, જુબાન દ્વારા ભગવાનના મહિમાનું ગાન જરૂર કરવું, નાસિકા દ્વારા ભગવાનને ચડ્યા જે ચંદન પુષ્પ એને સુગંધ જરૂર લેવી, અને રસના ઇન્દ્રિય દ્વારા ભગવાનને ધરાવેલા પ્રસાદને અંગીકાર જરૂર કરવા, પરંતુ એ ઇન્દ્રિયો અંતઃકરણને પોતાના મિત્ર ન માનવા, એને વૈરી માનવા. ગમે ત્યારે આપણને ધોખો દે, ગમે ત્યારે વિશ્વાસઘાત કરે અને આપણા માર્ગમાંથી પાડી દે. એટલા માટે મહારાજે કહ્યું કે એનો તો વિશ્વાસ ન કરવો અને એને જ્યાં સુધી કામ કરાવવાનું છે ત્યાં સુધી એના દ્વારા કાર્ય કરી લેવું. કાં જે શું જાણી એ ભગવાનના દર્શન સ્પર્શનાદિકે કરીને સુખ માનતા થકા સ્ત્રીયાદિકના દર્શન સ્પર્શનાદિકે કરીને સુખ મનાવી દે તો ભૂંડું થાય. અહીંયા જેવી રીતે હેત કરે છે, અહીંયા જેવી રીતે ગુણગાન કરે છે, એવી રીતે ભગવાન અને પ્રગટ ગુરુહરિને બાજુ ઉપર રાખીને બીજા વિષય સંબંધી સુખનું વર્ણન કરવા મંડી પડે, એમાં એને આસક્તિની પ્રીતિ થઈ જાય તો એ જીવાત્માનું અતિશય ભૂંડું થાય છે. એટલા માટે મહારાજનો કહેવાનો સૂર એટલો છે કે બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરો, બ્રહ્મરૂપ થઈને સત્સંગ કરો, બ્રહ્મરૂપ થઈને સેવા કરો, બ્રહ્મરૂપ થઈને દર્શન કરો, બ્રહ્મરૂપ થઈને કથા વાર્તા કરો, સાંભળો, બ્રહ્મરૂપ થઈને કોઈ પણ નાની મોટી આધ્યાત્મિક ક્રિયા કરો. આ શ્રીજી મહારાજનો હૃદગત સિદ્ધાંત છે અને એ સિદ્ધાંત લઈને જ મહારાજ પોતે આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આપણે ભગવાન સ્વામિનારાયણને, ગુરુહરિને પ્રાર્થના કરીએ કે જેવી રીતે પ્રમુખ સ્વામી મહારાજ, યોગી બાપા, મહંત સ્વામી મહારાજ બ્રહ્મ સ્વરૂપી ભક્તિ કરી રહ્યા છે અને ભગવાનને વિશે પ્રેમ ધરાવે છે, એવો પ્રેમ આપણને ભગવાનને વિશે ગુણાતીત ભાવે કરીને થાય એવી આપણામાં પાત્રતા આવે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો, હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામી.